નમસ્કાર ખેડૂત મિત્રો, હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે જીરાની હરાજી જોઈ છે અને જીરામાં વેપાર કરવા માટે એટલે પોતાની જણસી વેચવા આવેલા ખેડૂતો પાસેથી આપણે વાતચીત કરીએ. જીરામાં આપણે જોઈએ ને આજે 5100થી લઈને 5200ની આજુબાજુ સારો બજાર ભાવ જોવા મળે છે, એટલે તેજી છે. અને જીરામાં મેં કહ્યું એમ જૂનું જીરું પણ ખેડૂતો અત્યારે વેચતા હોય છે, એટલે ગયા વર્ષે રાખેલું જીરું અત્યારે શું બજાર ભાવ છે તેને લઈને આપણે ખેડૂત સાથે વાત કરીએ. શું નામ તમારું?
પોપટભાઈ શંકરભાઈ, ગામ ધનાડા.
કયું ગામ? ધનાડા. હા, જીરું ગયા વર્ષનું હતું, શું લાગે તમને બજારમાં
બજારમાં સારો સુધારો.
સુધારો? ગયા વર્ષે નહોતું આવું બજાર?
ના, બેસી ગયું હતું બજાર.
બજાર બેસી ગયું હતું. એટલે આ માન લો કે રાખવાથી કલરમાં ક્વોલિટીમાં કદાચ આ જીરું આ વર્ષે હોય તો આ જીરુંનો કેટલો ભાવ ગણાય?
અત્યારે 51, હા, નવું જીરું આવવું હોય ને એટલે 5100 5200 વહી જાય અત્યારે.
નવું જીરું આવું હોય તો 200-300 રૂપિયાનો ફેર ગણાય.
હા, 200થી 300 રૂપિયાનો ફેર ગણાય.
સારો ક્વોલિટી હોય. હા હા,
ક્વોલિટી ફરી જાય, આનો કલર બદલાઈ જાય એ રહ્યો બધું.
કલર બદલાઈ જાય. અન્ય ખેડૂત મિત્ર છે આપણી સાથે, એમની પાસે જાણીએ. શું લઈને આવ્યા હતા?
જીરું.
શું નામ તમારું?
ભરતભાઈ.
કયું ગામ?
લીયા.
લીયા. શું લાગે બજારને લઈને?
બજાર સારું.
બજાર સારું. અને એવરેજ તમારે આમ તો મૂડી આવતું છે ને લીયામાં, મૂડી તાલુકામાં, એમાં શેનું વાવેતર વધારે, જીરાનું કે વરિયાળીનું?
હા, મૂડી તાલુકો. અમારે રહીનું રહીને વરિયાળી.
રહી પાણી નથી તમારે? કેનાલનું આવે?
પાણી નથી, કેનલ નથી.
કેનાલ નથી આવતી.
ના, કેનલ નથી.
અને કેનાલ આવતી હોય તો જીરાનું કે ભાઈ ઉનાળુ તલનું વાવેતર થાય ખરું?
હા હા, વાવેતર થાય. પાણી મીઠું.
તમારી સરકાર આગળ શું અપેક્ષા? સરકાર આગળ તમારી કે ભાઈ અમારે
સરકાર આગળ અપેક્ષા પાણીની.
પાણી નહીં, અને બીજું બજારને લઈને ખાતર બિયારણને લઈને કોઈ તમારી ખેડૂત તરીકે એક ડિમાન્ડ શું? સરકાર અમારી આ વસ્તુનું ધ્યાન રાખે ને તો ખેડૂત દિન પ્રતિદિન બેઠો થઈ શકે એમ.
માલ નહીં, ગમે તે વસ્તુ હોય ને એની.
હા હા. અને માન લો બિયારણનો ભાવ હોય, ખાતરનો ભાવ હોય, ડીઝલનો ભાવ હોય, એમાં તમે જુઓ ને તો સતત વધતું જ જાય છે.
ખાતરમાં ઊંચું બજાર, સમજ્યા?
હા હા,
ખાતર બિયારણમાં એમાં થોડો ભાવ ઊંચો ખરો.
ઊંચો એટલે માલમાં જ.
કારણ કે હલકું ખાતર હતું એનો અત્યારે ભારે ખાતર જેટલો ભાવ થઈ ગયો અત્યારે.
અચ્છા. અને અત્યારે ખાતરની શોર્ટેજ કે એવી ખાતરની કોઈ નથી થતી સિઝનમાં હોય?
ના, અત્યારે કંઈ સોલ્ટ જ નહીં. સિઝનમાં તો હોય
એટલે અત્યારે હે કે
કયા કયા ખાતરની
ને.
ગલકા જ આપે છે અત્યારે ઉરિયામાં ગલકા આપે જ છે.
છે એટલે?
હા.
એ કે હા, એમ મારું નામ જગજીવનભાઈ રાયશંકર.
શું નામ તમારું? કયું ગામ? શું કહો છો ખાતરમાં?
ઉરિયામાં એવા ગલકા આપે છે અમારી દેશી ભાષામાં, આ બધાને ખબર છે ગલકા.
ઉરિયામાં. હા હા, ગલકા ખેડૂતની ભાષામાં.
હા, એ કે તમારે હે એ ત્રણ ઠેલી એક ગલકું 200 250નું, જેવો માણા એવો.
એટલે એની હારે કેટલાનું એ આપે એક થેલી હારે? કેટલાનું એ આવે? 250.
બાપા ચશ્માવાળા હોય 300નું ઠોકી નાખે, હું ચશ્માવાળો મારું એ 350 એવી રીતે.
ઉરિયા જોતું હોય તો સરકાર એવું કહે છે કે આવા વિક્રેતા હોય ને જે સાંભળો, એને આવું ઉરિયા ફરજિયાત કંઈ આપવું નથી હોતું.
હા,
સાંભળો, એ માને છે ત્યાં વાતચીત, પણ અહીં નીચે ક્યાં ક્યાં એગ્રો આપણા હળવદ દારૂ વેચાય છે ને તમે ક્યાં વેચાતું જોવો છો એ તમે શું કહેવા માંગો છો?
હું એમ કહેવા માગું કે એ ઉરિયા ડેપોવાળાએ એને કહેવાતું જ નથી કે ભાઈ ઉરિયા નથી જવા દો એમ, બરોબર?
હા,
ખેડૂતનું સાંભળવું તો પડે ને. તમારે ત્રણ ઠેલી વાંહે એક ગલકું લેવું છે નકર નથી, જાઓ.
નકર નથી.
હા, વ્યાજે અમે મોઢા લોહીને.
અત્યારે જ
હા, કાલનો દાખલો હે હળવદમાં જ.
આપણા હળવદમાં જ.
શું નામ તમારું?
રમેશભાઈ.
શું કહેશો
શું બાબત? ખેડૂત બાબત?
આ ખેડૂત બાબતમાં? અત્યારે માન લો યુરિયા ખાતરમાં કે દવામાં બિયારણમાં સરકાર શું ધ્યાન રાખે એમ ખેડૂતનું?
હા, છે જ ને હવે.
સરકાર ખેડૂત ધ્યાનમાં એવું હોય ને, સરકાર ખેડૂત ધ્યાન નથી દેતી, કારણ કે ડીએપી અત્યારે ઓણ જીરાના વાવેતર ટાણે ડીએપી મળતું નહોતું, અછત હતી, શોર્ટેજ હતી.
હા હા,
અત્યારે આ માણસોએ તલના વાવેતર કર્યા તોય શોર્ટેજમાં ને શોર્ટેજમાં વાવેતર કર્યા, અને ડીએપી આરે કાંઈક ને કાંઈક આપે, કાં સલ્ફર આપે, કોઈ નેનો ડીએપી યુરિયા આપે, આવું ને આવું ભેગું આપે. એટલે ખેડૂતને મજબૂરી છે એટલે લેવું જ પડે, વાવેતર કરવું હોય એટલે જરૂર પડવાની જ છે.
એ તો લેવું પડે.
અને બીજું કે આ બજાર ભાવ જો કે મેજોરિટી ખેડૂતે શરૂઆતથી જ 3800, 3900 ને 4000માં જીરા કાઢી નાખ્યા અને અત્યારે ઉછાળો આવ્યો.
કાઢી નાખ્યા.
ખેડૂતને પૈસાની જરૂરિયાત જ છે, કારણ કે એક તો જીરાના મણિકા નથી નીકળ્યા, કોઈને ઉતારા નથી આવ્યા, એટલે વેચવું જ પડે, ભાગ્યાને ભાગ દેવા, ઉપાડ ને આ તે બધું, એટલે ખેડૂતને મજબૂરી ને મજબૂરી રહે કાયમ.
તમારી સરકાર પાસે શું અપેક્ષા એમ?
સરકાર પાસે અપેક્ષા એક છે કે આ ખાતર ટાઈમસર ખેડૂતને મળી જાય અને આ ભેગું જે આપે છે એ ન આપે, બાકી તો અને ભાવ આજ જે ઉછાળો છે જીરામાં 5200 5300 લગીનું, એવો ઉછાળો રહે તો ખેડૂતને એમ કે 5 પૈસા કમાય એમ.
અને ભાવ આવે ને ભાવ રાખે, બીજું શું હોય?
એક બાજુ મણિકા નથી થયા, ભાવ સારો હોય તો 5 પૈસા ખેડૂતને મળે એમ.
નકર 3800માં તો ખાલી થઈ ગયા.
તમે કહો એમ કે જાજુ જીરું તો 40-50 હજાર મણ, 20,000 મણ, 30,000 મણ દરરોજ જીરું આવતું સિઝનમાં માર્ચ મહિનામાં, એ બધું ખેડૂતોએ વેચી દીધું. જેને જરૂરિયાત હતી માર્ચ પહેલાં હિસાબ ચોપડા ચોખા કરવાના હોય, પાક ધિરાણ ભરવાનું હોય, નાના મોટા એગ્રોથી જે કંઈ નાના મોટા દુકાનના વહીવટ હોય, કોઈ પાસે ઉસીના પાસીના લેતી.
હા હા, દવાવાળાના બિલ ચૂકવવાના હોય, કેસીસી અત્યારે બધાને નવી જૂની કરવી પડે.
હા હા,
એટલે 5 માણસોને શું હોય કે આપણે 2 લાખ 3 લાખ રૂપિયા કોક પાસે ઉછીતા લેવા તો આપણો માલ પડ્યો હોય, જે ભાવ આવે એ વેચી દે એમ. આ અપેક્ષાથી બધા ખેડૂતો કાઢી નાખ્યું જીરું, બધું વહી ગયું.
3800માં જીરું વહી ગયું. હવે તેલના ડબ્બાના જીરા વધ્યા એ લઈને આવતા રહ્યા. અત્યારે 5000 આવે તો બે તેલના ડબ્બા આવે પૂરું.
એવરેજ મિત્રો બજાર ભાવ છે ને એ 3500થી લઈને 4000 વચ્ચે જીરું વેચાણું છે આપણા હળવદ માર્કેટિંગ યાર્ડમાં. હવે જે જીરું વધ્યું છે એ ખેડૂતોનું એવું કહેવું છે કે પોતાની મૂડી એટલે બચત મૂડી માટે જે રાખ્યું હોય એ જીરું છે, અને વધારે પડતું જીરું વેપારીના હાથમાં છે, ખેડૂતોના હાથમાં ઓછું છે. પરંતુ જ્યારે પણ ભાવ ચગે છે ત્યારે લોકો એની કોમેન્ટ્સ પણ કરતા હોય છે કે ખેડૂતને 5000 આવ્યા, એની પાછળ ખૂબ મહેનત હોય છે. એની પાછળ મેં કહ્યું એમ દવા ખાતર અને બિયારણ ડીઝલના ખર્ચ હોય, પછી પીજીવીસીએલના બિલ હોય કે પછી પાણીના પ્રશ્નો હોય, ત્યારે ખેડૂતોની વેદના સરકારે જે ખેડૂતો માગી રહ્યા છે એ મુજબ વેદના સમજે એવી અમે પણ આશા રાખી છીએ. તમે જ્યાંથી વિડીયો જોતા હોય તમામ ખેડૂત જય જવાન જય કિસાન સાથે કોમેન્ટ બોક્સ અચૂક જણાવશો.
અને એક આ ડીએપી ટાઈમસર ખેડૂતને મળે,
તમામ લોકોને એવું કહેવું છે કે ડીએપી કે યુરિયાની સાથે અન્ય અન્ય વસ્તુઓ પણ આપે છે અને એ ટાઈમે મળતી રહે તો ખેડૂતોને ખૂબ ફાયદો થાય આવી સરકાર પાસે ટાઈમસર પાણી, કેનાલના પાણી, પછી એની સાથે સાથે મેં કહ્યું એમ ટાઈમસર ખાતર, જે પાયામાં ડીએપીનું ખાતરની જરૂરિયાત હોય છે એ, અને ત્યારબાદ યુરિયા ખાતરની જરૂર હોય છે જો પાક તૈયાર થતો ઓલો છોડ ઉગી જાય ત્યારે.
ટાઈમસર વાવેતર.
અને આ તમામ ખાતરોને ટાઈમે મળી રહે, પાણી મળી રહે એવી ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર.